નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉધનામાં થયેલા રૂપિયા 11,85,000 ચોરીનો મામલો. ઉધના પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. પોલીસે પહેલા કરી હતી લાલા ઉર્ફે નેનુની ધરપકડ, જેની પૂછપરછમાં અન્ય એક આરોપી ગિરીશ વનજીભાઈ પાટીલ નામના આવતા તેની પણ ધરપકડ કરવામાં આવી. પોલીસે બંને આરોપીઓ પાસેથી ચોરી કરેલા રોકડા રૂપિયા 10,08,000 રિકવર કર્યા. અહેવાલ મહેશ સોલંકી.
તારીખ 9/10ની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી 11,85,000ની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી 11,85,000ની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે, જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે, જે સુરત શહેરની અંદર 12 જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે. આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી 5,08,000નો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ, એની પાસેથી 5 લાખ, એમ કુલ 10,08,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે, તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એઓ ભાગીને ક્યાં ગયેલા હતા, તેમને કોણે કોણે આશરો આપેલો તેની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સર, આરોપી ભગવાનની માફી પણ માંગે છે ચોરી કર્યા બાદ અને ચિઠ્ઠી છોડી જાય છે, શું હતું?
હા, આરોપી જ્યારે ગુનો દાખલ થયો ત્યારે બનાવ સ્થળેથી પોલીસને એક ચિઠ્ઠી મળેલી હતી, જેમાં એવું લખેલું હતું કે મારી પત્ની બીમાર છે, જેનાથી હું આ કૃત્ય કરું છું, એવું એણે એક ચિઠ્ઠી મૂકેલી હતી. પરંતુ તેનાથી કોઈ વસ્તુ આઈડેન્ટિફાય થઈ શકતી નથી, એટલે પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરેલો હતો. પરંતુ પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે આ રીતની ચિઠ્ઠી મૂકીને પોલીસને ગેરમાર્ગે દોરવાનો એમણે પ્રયત્ન કરેલો.
ખરેખર સાહેબ, એની વાઈફ
ના, એ પોલીસને મિસગાઈડ કરે એ રીતની એને પ્રયત્ન કરેલો છે એવું અત્યારે પ્રાથમિક.
સાહેબ, કેટલા સીસીટીવી ચેક કર્યા?
પોલીસે ઘણા, બનાવ બન્યો એ જ વખતથી પોલીસે ઘણા સીસીટીવી, કારણ કે એ લોકો સીસીટીવીમાં બુરખો પહેરીને જણાયેલા આવેલા હતા, તો ક્યાંથી આવ્યા અને એ બધી ટોટલ ટચ પછી તપાસ કરતા કરતા પોલીસ ઊંડાણ સુધી પહોંચી. એમાં હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઘણો મોટો રોલ છે, જે અત્યારે કહી શકાય તેમ નથી. Thank you.